બાપા, આ ઘઉંમાં બરોબર ડુંડિયું આવી ન જો.
શું છે? તને ક્યાંથી ખબર પડે ડુંડિયું આવી કે નથી આવી? આ બાપો પાવડાટો છે ને મારો દીકરો ઊભો છે.
મારા બાપુ અને મારા ભાઈલો છે ને એ વાડીમાં કામ કરે છે. અત્યારે જ સારો મોકો છે. અત્યારે છે ને મગનાર ભાગી જવું છે, પછી છે ને આવો મોકો જડશે નહીં. લાય મારા બાપુને ને મારા ભૈલાને ખબર નથી ને ત્યાં ભાગી જાઉં.
આટલા દાણા નો હોવા જોઈએ, ઝાઝા હોવા જોઈએ. કઈ ધ્યાન દો, ધ્યાન.
હા, ઈ હું ધ્યાન દઈશ, તારે કાંઈ ધ્યાન નથી દેવી, જાતું પાણી ભરતો હોય. મારો દીકરો આ ઊભો ઊભો ઓર્ડર કરે છે, કામ કઈ કરવું નહીં.
ફૂલડી કરશો ભરતી આય બાપા હાટું મોડું થાય લઈ જવાનું. ના હા ભરતી ફૂલડી. લ્યા કોઈ હેકારો કેમ નથી દેતું? મારા બેટાની જઈક શું દેખાતી નથી. અરે બાપ રે, હટકી જઈ. લાય મારા બાપાને ફટાફટ કી આવું.
મારું દીકરું મારે જવાનું ફૂલડી હારે ભાગીને અને ગાડી મોકે ખોટવાઈને બેઠી. આ માગીને લાવેલી ગાડીમાં આ જ લોસા પડે. શું કરવું આમાં? એ ભાઈ,
એટલે એટલે શું વાંધો થયો ગાડી? હું કાકા કેરું ન હોય ટકલે જ જોવું. શું વાંધો, શું થયો?
ભાઈ થોડો કઈક વાંધો પડી ગયો ભાઈ, હેમી પછી પછી કરાવવાની અત્યારે.
હા કાકા મદદ કરવી પડે, આ માણા હેરાન થાય એવું થોડું હાલે. એ મને આવડે છે.
એમાં તમને ન ખબર પડે, મને ના.
એટલે એટલે ભાઈ બધું આવડે મને. તું શું લાગે આખી ગાડી ખોલીને મૂકી દઉં?
ભાઈ જાવ ને, મારે મોડું થાય.
મહણીયા મગના આયા રેવાય, ઓલા પુલિયે નો રેવાય.
હે હે ટપુડાને છોડી એ તારે શું હગું થાય ભાઈ?
એ એ એમાં એવું છે, કાંઈ નહીં ભાઈ, એ મારી માસીને છોડી છે.
હા ખોટી ન થામાં. હે
આ મગના હું તને શું કહું છું,
ગાડી ખોટવાઈને પડી છે, મારે તને સીમા લઈ જવી, હાલીને ભાગવું પડશે તારે.
એ પણ ગાયો ઘા હાલ તો ભાગી જાવું છે પછી.
શું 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 બોલ્યો? એટલે શું બોલ્યો
કાંઈ નહીં, કાંઈ નહીં, બહુ દેકારા નો કરીને હાલ હાલીને બેન ભાગવા
ભાઈ? ભાગીને
હા તે હાલ, મારા બાપુ ની છે ને પછી દેખી જશે ને તો બેના ટાટિયા ભાંગી નાખ.
મૂંગી. એ કાંઈ નહીં, કાંઈ. એ ગાડી ના હમી કરી તમે વ્યા જાઓ.
હે હા એ હમણાં ભાઈ દઈશ હું, જાવ તમ તાર.
એ એ ભાઈ, તમે હાંભળ્યું નથી ને કાંઈ?
હા બધું હા ના ના થાય, જાવ તમ તાર જાવ હો.
એ ભાઈ સમજો, પ્રેમી પંખીડાની મદદ કરો, આમ ભાગીને જાવી, કોઈ કહેતા નહીં,
હા આ હા હે તમારી માને એ જાવ તમ તાર. આમ જો આમ ભાઈ જાવ, આમ કોઈ ન કહો, જાવ તમ તાર.
કોઈ કીધો નહીં.
મારા દીકરા ભાગીને જાય બોલો. આ ટપુ કાકાને બિચારાને કાંઈ નહીં ખબર હોય, એની છોડી કેવી બોલો પાકી. લાય ટપુ કાકાને જઈને કેવા.
એટલે આ નાકું તો હંધાઈ ગયો, બીજું નાકું હાઈ નાખું.
એ બાપા, એ બાપા, એ બાપા, બાપા,
એટલે પણ શું છે, પાડી દેતો નહીં મને.
એ ફૂલડી નથી, લગભગ ભાગી જાય કોકારે.
શું વાત કરે તું?
હા,
તને મેં નથી કીધું ધ્યાન રાખજે તું.
મને શંકા તો હતી, પણ શું કરવું? હાલો, આઘા નહીં જવાય, પકડી જવા.
હાલ જલ્દી ઉતાવળ રાખ.
હાલો.
તારી હગલી ગાડી લઈને આવ્યો તો હું શું કહું છું, આમાં હગડ ન પડવા દે, તારે હગલા હગડે ચડી જવી આપણે.
તાર બાપ ધૂળ છે તો હગર ન પડે.
હું તને શું કહું છું, મને જરીક હે ને ઠેસ આવી છે ને તે પગમાં લાગ્યું છે.
શું
હાલ ઘડીક ઈ ઈ અહીંયા દેખાડું.
ક્યાં લાગ્યું?
હાલ ઘડીક આમ મોલ કોઈ હંતે જવી.
જો હાથ પાડો એટલે શાય નથી દેખાતી.
ફૂલી આ તારું દીધેલું છે. આ ફૂલી ગઈ કી બાજુ?
એ હટકી છે, ભાગી જઈ ભમરારી.
મેં તને કીધું તું ધ્યાન રાખજે તું.
એ તમારી બાપ તમારી છોડી આમ ભાગીને જાય ઓલા મગના હારી.
મગ ના હેરી.
હું વાત કરે?
હા ભાગીને ગઈ તમારી માં.
હાલ દેખાડ દેખાડ ફટાફટ.
મારે મોડું થાય હે કાકા, મારે ન.
એ એટલે કે બાજુ ઈ તો કે બાપા આમ જ જઈશ.
આમ કીધું હાલ ને તું ગાય ગઢોય.
અરે બાપ રે, આન કવિ જલ્દી આન કવિ. અરે બાપ રે, તારી હગલી આમાં ઠેસ આવી હતી.
ક્યાં લાગ્યું?
મોકે ગાડી હલવાણી. એ અડમાં અડમાં દુખે છે દુખે છે.
પણ જોઉં છું.
પાણો ફસાણો હારો.
એ હું તને શું કહું છું, આપણે બે ભાગ્યા હે.
હા,
હું તને શું કહું, તારી પાસે પૈસા તો હે નહીં?
પૈસાની ઉપાધિ કરીમાં પૈસા હું બેઠો છું.
તો ઠીક, નકર આપણે છે ને બે ભૂખ્યા મરશું.
ગાડી બોલે ખોટવાણી ને ગાડી વેચી ગયા.
અરે બાપરે બાપા, પણ હવે કિંકા ગયા છે કેમ ખબર પડે?
શું બટા એને હગડ હગડ જો જઈને
આ ફાઇનલ ફૂલડીના જ હગર છે, જોઈ લ્યો.
આમ બટા ઓલી ધાર રહી બધ જ્યાં છે જો.
તો પછી વાત કોની જોઉં? હાલો.
હાલ જલ્દી ધોઈ.
આ મગના, હાલ હવે આપણે અહીંથી કા.
હું દેખાડો દેખાડો કરીમાં દેખાડો કરીમાં ઓલો રૂખડીની વાડીમાં હંતે તા હંતે તા હંતે તા
હા, હવે બોડી આવે થોડોક.
કાંઈ બોલતી નહીં.
એ હું નહીં બોલું.
ડોક્ટર ડોહો ઈ ઈ કાનનો સોખો મુઓ.
તાઈ શું મારા બાપુ મોહનિયો નકરી મારી ધ્યાન રાખતો હતો. આજ પણ હારો મોકો જેડો તે હું નીકળી ગઈ વાડીમાંથી.
હારું હારું કર્યું નીકળી.
હે નીકળી ક્યાંથી જવું છે?
હા નીકળી ગઈ તારી માને ઊભી થતો
આય મારા દીકરા હંભાઈના ને પોત્યા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. પકડો એને.
બાકી ને ઈ જ્યાં ભાઈ જશે ઓલાને પકડ તું.
ઊભી ન થા, ઊભી ન થા, ઉભો થા, ઉભો થા.
મને મારતા નહીં, મને પાણીની ઠેસ લાગી છે.
તે તો બાપાએ કીધું ભાગજે. એ
હા ઉભો ઉભો કરી ની માને
ભાગ્યા નથી હલે, અમે તો મુલાકાતે આયા હતા.
હા એ તો હા ભીડું એમ બધું હું બોલતી હતી ને, હું બોલતી હતી ને. ઉભો થા, ઉભો થા બાપા.
અને લઈ ની માને.
એને પછી વારો કાઢશું, આને પેલા.
ઓય બાડી રે, ઓય બાપા, ઓય બાપા, તમારી
હે હે મારી છોડીને લઈને ભાગ્યું છે.
તને તું તને નથી ગમતું બાપ ના ઘીરે કા? હવે તી નહીં. હાલે હાલ, તને અહીંયા
તે પ્રેમ કરતી હોય બાપના ઘરે ગમે,
ઘરમાં પૂરીને મારો છે આને. હાલ લઈ લે,
હજી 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 હામો થશે. હજી હાલ કરે.
આને લઈ લે ઘરે આને.
બાકી મારતા નહીં ને હજી લઈને ભાગી જાય. ઓય બાપા રે, ઓય મારી બાપા.
હાલ.